આજે તો સુરતથી ગામડે જવાનું છે, તો જોજો આખો બ્લોગ, મજા આવશે. લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો જરૂરથી. હું બેસી ગઈ છો.
મને ન ઉતારતા.
હા, અહીંયા પૂજ્યા છે બી. હવે વાડીએ જવાનું છે આગળ. અહીંથી અમારી વાડી આગળ. આ રસ્તો સીધો ખાંભા જાય. અમે કામ શરૂ છે જેસીબીનું, પુલ બનાવે છે. એટલે અહીંથી વાડીએ વહી જવાનું છે. કેમ વહી જવું ને વાડીએ? વાડીએ જાવ ને. એ તો કેમ છું, થાકાઈ ગયું?
મને તો હા,
બહુ રોદા આવ્યા કા બસમાં આવ્યા ને? હે
મને ઉતારવાનો.
કેમ?
હમ.
સારું, હાલો તો આગળ વાડીએ જઈને મળવી. બન્યા રહેજો આપણા બ્લોગમાં. એટલે સૈણા છે, સૈણા કોકના નથી, આપણા છે બધે.
કોકના.
હા, ઓલા ડુંગરામાં હાવજ બોલે છે. આ ડુંગરામાં
પોપટ.
પોપટભાઈ. હા, અહીંયા અમારા ભાઈ આવી ગયા છે હવે બુલેટ લઈને.
પોપટ
આ વીડિયો
હા, બુલેટ લઈને લેવા આવ્યો છે.
પોપટ.
કા લેવા આવ્યો છો?
હા હા.
આમ આમ તો કરી ગયો. હાલો તો હવે જાવી વાડીએ, આગળ વાડીએ જઈને મળવી. બન્યા રહીજો અમને બ્લોગમાં.
બેહો ગાડીમાં તો.
આપણા ભાઈની વાડી છે, સૈણા એના છે. ક્યાં પક્કા આવડા હોતે.
હા.
કેમ છે સૈણા?
ઠેઠ ઓલા પણ સુધી છે, અહીંયા દેખાય તમને? જો અહીંયા સુધી
હાલ્યો ની બાજુ ઓલકો રાજો વાંચતા.
બધી અહીં દેખાય. આ છે ઠેઠ ઓલા થાંભલા સુધી સૈણા, અહીંયા સુધી. ત્યાંથી ઉપર ઘઉં છે. હવે આવ્યા છે ફરવાનું, સૈણા બીણા આગળ ખાવું શેકીને મજા કરવાની. કેમ મજા તો અહીંયા જ છે હાસી છે ને પક્કા મજા.
મજા છે ને અહીંયા.
વાતાવરણ જોવો કેમ છે, એક નંબર છે ને. આ છે રામાપીરનું મંદિર, દરિયો. બ્લોગમાં બન્યા રહેજો, આગળ બતાવીશું અમારી વાડીમાં હું શું છે એ બધી વસ્તુ તમને. તો બન્યા રહેજો બ્લોગમાં. તો હાલા જ આવી છે, જોવી બધું આગળ સૈણા બીણા કેમ છે. ઓલી દેખાય એ પણ આપણી જ વાડી છે. ઘઉં દેખાડો તમને, જોઈજો આગળ ઘઉં કેમ છે. તો ઘટે કઈ હે પક્કા?
કાંઈ ન ઘટે.
એમ છે. વચ્ચે કલમું આવી છે. અરે આ આ નાવા હાટું બનાવ્યું છે, નાની એવી કુંડી. આ કૌવો છે, આ કૌવો બતાવું. આ કબૂતર ઉડે. એટલું પાણી ભર્યું, ઊંડો છે બહુ. જો
આ ઘઉં તો લે.
તો અહીંયા ઘઉં છે, આમાં એક બગીચો છે. બગીચો છે પણ સામે કેમેરો હોત મૂકેલો, જોઈ લો.
હવે ઝૂમ કર.
જો અહીંયા કેમેરો હોતે છે, દેખાય? આવું છે બધે અહીંયા વાડીઓમાં, આવી મજા આવે. આગળ બન્યા રહેજો, હજી બતાવું તમને બધું આગળ. જોતા રહેજો બ્લોગ. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો. કે આવા નવા વીડિયો જોવા છે ને ચેનલ સબસ્ક્રાઈબર કરી નાખજો. આ છે આપણી બીજી આ ઘરની વાડી છે, આ બગીચો છે આપણો. હવે હાલ હેલો પક્કા જાય આપણી ઝૂંપડીએ દાદાની પાસે. દાદા હેલા જાય
કોબી ઉતર લે કોબી.
ક્યાં છે?
અહીંયા જો.
એ કોણે વાવી કોબી?
જગ્યા પકડી.
કોબી એ બહુ કરી. આ જાહેર વાવી હતી. સામે તો કોબી વાવી છે, તરી દેખાય તો એ કોબી છે બધી.
લો. વાડીએ.
અમારા આંબામાં મોર પણ આવી ગયો છે, ટૂંક સમયમાં કેરી આવી જશે.
હા.
આવી જાઓ બધાય ખાવા.
હા ભાઈ, તો આવું છું લઈને. હા.
તો મોર આવી ગયો છે. આ ગાડી પડી પણ કઈ કામની નથી, થાકી ગઈ છે હવે, ઊંઘ કરે છે ટાઈટને. ટ્રેક્ટર પડ્યું છે એ સુઈ ગયું છે હમણાં. આ આપણે ઘઉં વાવ્યા છે. હલો આવી ઝૂંપડીએ, દાદાની વાટ જોઈને બેઠા કપકા, કઈ આવે મારા દીકરા એમ, કઈ રોવી જરીક.
હમ.
ખોડિયારમાં છે અમારા ગામમાં ઠેઠ. અહીંયા ખોડિયારમાંનું મંદિર છે.
શું કરો દાદા? બેઠા?
તારે સુરત થી ફોન કરવો જોઈએ, વિડીયો ઉતારવો જોઈએ સુરત થી.
સારું છે ને માં?
હા,
આ દાદા ના ઘઉં છે. ઓશકાલે દિવાળીમાં આવ્યા હતી, માંડવી હતી, આમાં અત્યારે ઘઉં વાવી દીધા. અહીંયા લહણ વાવ્યું દાદા. હા દાદા જો અહીંયા બેઠા. કેમ છે દાદા?
સારું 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 હો,
સારું છે ને? સારું છે ને દાદા?
સારું.
હાલો માં પાસે માને પગે લાગી લઈ. કામાં
બાપો સારું છે હો.
સારું છે ને માં?
પગ કસરવા.
માને લઈ જાય.
થોડુંક રોય તો લ્યો,
રોય જ જાય, રોય તો મારે.
રોવા મળો થોડાક તાણે તાણે
હા,
થોડુંક રોવો ખરા, બધું સામું જોઈને.
હજી તો આને ઉયું જવું શોધી ના મેં કીધું આમાં
માં શું કરો છો? રોતા નહીં હો હવે.
માં ક્યાં મને જવા દે છે ને સુરત હાલો.
હા જો માની ઝૂંપડી છે અહીંયા.
એક તો રે મેં કીધું ઉયા જાય બધા, મારે રોવાનું રે.
અહીંયા માની રાંધે અમે દેશી દેશી ચૂલા ઉપર હો.
કોઈને મનમાં નહીં, કોઈને મનમાં નહીં કીધું રો, મને એક ન થાય.
અમારે સુરત આવવાનું નક્કી કર્યું હતું, માં અહીંયા રોવાનું ચાલુ કર્યું.
હા
અહીંયા દેશી ચૂલા ઉપર રાંધવાનું. હા, આ લહણ ને નાળિયેરી ને કલમૂન ઓલા દેખાય અમારા ઘઉં છે આવડા. હવે એમાં કેટલા થાય કોણ ખબર. કામાં અમારા ઘઉં.
તમારા ઘઉં હજી ભોમાં પડ્યા ભાઈ.
હા, માની ઝૂંપડી છે. પોપીયા આપણે જોયા હતા કામાં દિવાળીમાં. હજી છે આમાં પોપૈયા જોવો.
હા, એક પાકીને ખાઈ ગયા, મોટું જબરું હતું ઈ.
હા જો હજી પોપૈયા છે આમાં. વાડિયા હોય તો આવી મજા આવે. આમાં નકરા ફૂલડા જ આવે છે, આમાં પોપૈયા નથી આવતા.
તમે
ક્યાં સુરત મને ન ગોઠે ભાઈ,
આ રીંગણી છે. આ ઝીણા ઝીણા ટમેટા છે,
એ તો ન ગોઠે
દેશી ટમેટા, પણ બહુ મજા આવે ખાવાની, બહુ મજા આવે.
પણ હાથે છે. પણ
તમે કેવા છો?
હું શું કરું? હું બેહું અહીંયા, હું તમે જોવો છો માથે શું થાય છે
હું છું માં?
સમજો.
રૂમાલ પલળી જાય છે.
હેમાં હું છું
એ હું પેલા કિંજલ માની નારે બાંધીને ગયો હતો ને મેં, તે માએ માનતા કેવી કરી, માન પૂછો ખરા કે રહેવાનો જોઈએ, વી આવવા જોઈએ.
દાદા? છે તો સારું. સુરત આવું છે ને? સુરત આવું છે ને?
સુરત હમણાં જાવો ભાઈ, આંધું
હંધાય માંદા પડવા જોઈએ મેં કીધું, મારે હંધાય માંદા પડવા જોઈએ, પંદર દી માં પાછા
કાક કાક સારી વાત કરો એકાદી. હા,
એ જાય પણ
બધા માનતા તમે પાડ્યા હતા.
આવવા જોઈએ મેં કીધું,
આ બધું લેવાય જાય પછી.
પાછા આવવા જોઈએ મેં કીધું, તો પાછી પંદર દી માં પાછા.
હા,
આખી ટ્રેન બગાડ દે.
આવો કારક આટો મારવા મજા આવશે સુરત.
એ માએ માનતા એવી કરી હતી.
પછી ઉનાળામાં મજા આવે.
તો મને હરખાવું ગોઠે ને શું કરવું મારે અહીંયા?
હા, અત્યારે અહીંયા એકલા એકલા નો મજા આવે ને.
અને એકલા મજા ન આવે.
હા, બધા ભેગા હોય તો મજા આવે કા દાદા?
મજા આવે મારી બધા રહેતા હોય કેવું
હા.
હા,
સારું.
બધા રહેતા હોય તો બાજુ.
એમાં હું કયો?
હા, બધા અહીંયા રહેતા હોય તો કેવું સારું ભાઈ.
હા, હવે તો મજા આવશે ને બે દી.
હા હા, બે દી તો ખાવાનું ભાઈ છે.
હા હા
સાચી વાત હે.
હા, આવા નવા વિડીયો જોવા અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી નાખજો કા દાદા? હા, મજા જ આવશે. મેં કે આવા નવા નજારા જોવાના છે આપણે. હલો, આગળ જોતા રહેજો. હે કળો,
બોલ દિલા કાકા આવ્યા હતા ને ફેર વરસાદમાં હતા ઈ.
હા, શું છે દડાતી, શું હાલે છે?
સમજો યાર કે
હે,
મોજે મોજ કે નહીં?
મને તેરા તો એક ખેર
તેડવા ન હોય. હાલો આમ ઘેરે.
બાય ગુડ બાય.
આપણા ઘરે જ આવી હવે. તેડા એને વિડીયો ઉતરે છે.
આ ગરીબ બાય ગુડ બાય. અત્યારે સુધી લે અહીંયા સુધી તેરો અહીંયા સુધી મને તેરો અહીં સુધી તેરો ના દિલા કાકા કાકા જો આ દિલા કાકા પાદો એક દી ધાવી ગયો તો, આમ જો પાદો ધાવી ગયો તો એક દી.
હવે અહીંયા ભેહું બાંધી છે. પાડો બેઠો છે.
આ મંગળસિંહ ધાવી ગયો તો.
હે મંગળસિંહ, હે મંગળસિંહ.
જ્યાં મંગળસિંહ નો પાદો
હા, અહીંયા પપ્પા ની બેઠ. કેમ છે પપ્પા?
સારું ભાઈ, સારું.
સારું છે ને?
અમે તો વાઈટ જોઈ થાકી ગયા. મેં કીધું આગળ આવી આગળ આવી
તઈ હું ખાય હોતે લીધું,
હે,
એવી કરી મેં ફોન કે
ખાય હોતે લીધું પછી તઈ
ખાય હોત લીધું. હજી તો રાંધો છો ને
ચા બનાવે તમે આવ્યા તો ચા
તમારી હાટુ સા મૂકવા પડે ને હવે.
સા
કા
હમ ઢેબરા બનાવી નાખ્યા કારોના.
સેત. હા,
વિડીયો ઉતારે હો કાકા.
એ દડા, શું કરશો?
આમ તો આમ તો કાલ નો વિડિયો ઉતાર્યો, પાદાનો વિડિયો ઉતાર્યો.
હા, હે
હા, હવે આવી ગયા ઘેરે.
પાદા તાવ આવતો ઘેર ચડતા હતા.